જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વિષ્ણુ પુરાણ. વિષ્ણુ પુરાણ સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ મહત્તમ મહાભાગ વિષ્ણુ પુરાણને પોતાના શુદ્ધ ચિત્તથી સાંભળવા વાળા જીવથી શ્રી વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે. ફળ સ્વરૂપ એના બધા જ મનોરથો પૂર્ણ થઈ જાય છે. પ્રભુ એની સઘળી જવાબદારીઓ ખુદ પોતાને ઉપર લઈને એને પૂરી કરી દે છે. આ પુરાણના શ્રવણથી જે ફળ પ્રાપ્ત થાય છે ત્રિલોકમાં તે અન્ય કોઈ કર્મથી ઉપલબ્ધ નથી, કેમ કે ત્રિલોકના આધાર રૂપ શ્રી વિષ્ણુ જ આ પુરાણ પ્રાપ્તવ્ય ફળ છે. આથી તેઓ બધા શ્રોતાઓને વૃદ્ધાવસ્થા, રોગ તથા જન્મ મરણના બંધનોથી મુક્ત કરવાવાળા તથા બધા મનોરથ પૂરા કરીને અભિષ્ટ સિદ્ધ પ્રદાન કરવાવાળા છે. એમના જ આ શ્રેષ્ઠ તેમજ દિવ્ય પુરાણનું શ્રવણ મનુષ્ય માટે સુખાકારી હોય છે. આગળના વિડીયોમાં આપણે અંશ 4માં 1થી 4 ભાગનું શ્રવણ અને પઠન કરી ચૂક્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં ભાગ 5નું શ્રવણ અને પઠન કરીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. પરાશરજીએ યદુવંશનું વિવરણ આગળ વધારીને કહ્યું કે અનમિત્રના પૌત્ર પ્રસન્ન તેમજ સત્રાજીતના સિવાયના અન્ય પુત્ર શિનીનો પુત્ર સત્યક થયો અને ત્યાં યુયુધાન અને સાત્યકી કહેવામાં આવ્યો. યુયુધાનના સંજય, સંજયના કૃષિ અને કૃષિના યુગધર થયા. ક્ષિતિજ વંશજ સૈન્ય કહેવાય. અનમિત્રના જ એક પુત્ર પૃશલીન હતા, જેમના પુત્રને ત્યાં અક્રૂરે જન્મ લીધો હતો. પૃશલીનના બીજા પુત્ર ચિત્રકે પૃથુ, વિપૃથુ વગેરે કેટલાય પુત્રને ઉત્પન્ન કર્યા. સ્વફલકે નંદિનીથી અક્રૂરને તથા અન્ય એક પત્નીથી ઉપદમગુ, મૃદામૃદ, વિશ્વારી, મેજય વગેરે 13 પુત્ર ઉત્પન્ન કર્યા. અક્રૂરના દેવવાન તથા ઉપદેવના 2 પુત્ર હતા. યદુકુળમાં જ જન્મેલા સત્વવતના ચોથા પુત્ર અંધકની વંશાવલી આ પ્રમાણે છે. અંધકના 4 પુત્ર થયા: કુકુર, ભજમાન, સુચિ, કલવમ અને વહર્ષિ. કુકુરથી ધૃષ્ટ, કપોતરોમાં, વિલોમા, અનુનાનક, દુંદુભી, અભિજીત, પુનર્વસુ, આહક, દેવક અને ઉગ્રસેન. કંસ અને દેવકને ત્યાં 4 પુત્ર તથા 7 પુત્રીઓ જન્મી. એ સાતેયના કૃષ્ણ સાથે લગ્ન કરવામાં આવ્યા. અંધકના બીજા પુત્ર ભજમાનથી વિદુરથ, શૂર, શમી, પ્રતિક્ષત્ર, સ્વયંભોજ, હદિક, કૃતવર્મા, શતધન્વા, દેવાહાર, દેવગર્ભ અને 4 પુત્ર થયા. દેવગર્ભના પુત્ર સુરસેનને ત્યાં મરીષાના ગર્ભથી વસુદેવ વગેરે 10 પુત્રો તેમજ 5 પુત્રીઓ જન્મી. કૃષ્ણ વસુદેવના પુત્ર હતા. ગુરુસેનની 4 પુત્રીઓમાં એક કન્યા પૃથાને પોતાના નિઃસંતાન મિત્ર કુંતીને દત્તક રૂપમાં પ્રદાન કરી. આ પૃથ્વી એટલે કે કુંતીના રાજા પાંડુ સાથે પાણી ગ્રહણ થયા હતા.
જેણે ધર્મ, વાયુ અને ઇન્દ્રની દ્વારા યુધિષ્ઠિર, ભીમ અને અર્જુનને તથા અવિવાહિત રૂપમાં સૂર્ય દ્વારા કર્ણને જન્મ આપ્યો. પાંડુની બીજી પત્ની માદ્રી દ્વારા અશ્વિની કુમારોથી નકુલ અને સહદેવની ઉત્પત્તિ થઈ. ગુરુસેનની બીજી કન્યા શ્રુતદેવાના વૃદ્ધ ધર્મા સાથે લગ્ન થયા, જેને ત્યાં દવહ નામના મહાદૈત્યે જન્મ લીધો. ત્રીજી કન્યા શ્રુતકીર્તિના કેકવરાજ સાથે લગ્ન થયા. એને ત્યાં 5 પુત્ર જન્મ્યા. ચોથી કન્યા રાધાદી દેવીએ અવંતી નરેશ સાથે લગ્ન કર્યા. તેણે ત્યાં વિદ અને અનુવિંદને જન્મ આપ્યો. પાંચમી કન્યા શ્રુતશ્રવાએ યેદીરાજ દમષ્ટિની સાથે લગ્ન કરીને શિશુપાલને જન્મ આપ્યો. પૂર્વ જન્મમાં રાજા શિશુપાલ દૈત્યરાજ હિરણ્યકશિપુ તથા મહાબલી રાવણના રૂપમાં ઉત્પન્ન થઈ ચૂક્યા હતા, જે આ જન્મમાં કૃષ્ણના હાથે માર્યા જવા પર રામુજ્ય મુક્તિને અધિકાર થયો. ત્યાર પછી પરાશરજીએ કૃષ્ણના પરિવારનું વૃતાંત સંભળાવીને કહ્યું, વસુદેવની અનેક પત્નીઓ હતી. રોહિણીથી બલભદ્ર, શટ, સારણ, દુર્મુદ વગેરે અનેક પુત્રો થયા. એમાં બલભદ્રએ રેવતીથી વિશટ અને ઉન્મુક્તને જન્મ આપ્યો. સારણે શાષ્ટી, શિશુ, સત્ય, ધૃતિને જન્મ આપ્યો. રોહિણીના ગર્ભથી વસુદેવ દ્વારા ભદ્વાશ્વ, ભદ્રબાહુ, દુર્મુદ અને ભૂત વગેરે પુત્ર જન્મ્યા. વસુદેવ દ્વારા જ બીજી એક પત્ની મદિરાથી નંદ, ઉપનંદ અને કૃતકનો તથા અન્ય એક ભદ્રાથી ઉપનિધિ અને ગદનો જન્મ થયો હતો. વૈશાલી ગર્ભથી કૌશિક થયો. દેવકીના ગર્ભથી વસુદેવ દ્વારા ઉત્પન્ન કીર્તિમાન, સુણેશ, ઉદાયુ, ભદ્રસેન, રુજુદાસ, ભદ્રદેવ અને આ સર્વને કંસ દ્વારા મારી નાખવામાં આવ્યા. સાતમા પુત્રને યોગ માયાએ રોહિણીના ગર્ભમાં પ્રસ્થાપિત કર્યો. એનું નામ સંકર્ષણ હતું અને એના પછી આઠમા પુત્રના રૂપમાં ખુદ શ્રી હરિએ કૃષ્ણના રૂપમાં આગમન કર્યું હતું. એની કૃપાથી યોગ નિંદ્રાએ યશોદાના ગર્ભથી જન્મ લીધો, જે વસુદેવને ત્યાં કૃષ્ણના બદલે કંસ દ્વારા મારી નાખવામાં આવી હતી. આ રીતે કૃષ્ણ રૂપમાં અવતરિત ભગવાન શ્રીહરિએ પૃથ્વી પર પુનઃ ધર્મની સ્થાપના કરી. એમના પુત્ર પ્રદ્યુમનના રૂક્ષ્મણીની પુત્રી રૂકમવતી સાથે લગ્ન થયા અને અનિરુદ્ધનો જન્મ થયો. અનિરુદ્ધના સુભદ્ર સાથે લગ્ન થયા અને વજ્ર નામનો પુત્ર ઉત્પન્ન થયો. વજ્રના પ્રતિલાહ અને પ્રતિબાહુના સુબાહુ જન્મ્યા. આ રીતે યદુવંશનો લાંબો ક્રમ ચાલ્યો. યદુવંશનું વૃતાંત સાંભળ્યા પછી પરાશરજીએ યયાતિના અન્ય પુત્રોનું પણ વૃતાંત આ રીતે બતાવ્યું. તુર્વસુથી વહી, માર્ગ, ભાનુ, ત્રૈસાનુ, કરંધમ, મરુત થયા. મરુત નિઃસંતાન હતા. એમણે પુરુવંશીય દુષ્યંતને પુત્રના રૂપમાં ગોદ લીધો, જેનાથી તુર્વસુનો વંશ પુરુવંશમાં સમાઈ ગયો. અયાતિના ત્રીજા પુત્ર દહ્યુ, બ્રહ્મુ, સેતુઆરણ્ય, ધર્મ, ધૃત, દુર્દુમ, પ્રચેતા, શતધર્મ જન્મ્યા. ચોથા પુત્ર અને અનુના પુત્ર થયા ક્ષમાનલ, ચક્ષુ, પરમેશુ, સમાનલક્ષી, કાળાનલ, સંજય, પૂજ્ય, જન્મેજય, મહાશાલ, મહામશા, ઉશીનર તથા તિક્ષુષુ નામના બે પુત્ર થયા. ઉશીનરના શિવી, નૃગનર, કૃમિ અને વર્ય નામના 5 પુત્ર થયા. તિતિક્ષથી ઋષદ્રાક્ષ, હેમ, સુતપા અને બલિનો જન્મ થયો. આગળ બલિની પત્નીથી દીર્ઘતમા નામના મુનિ દ્વારા અંગ, વંગ, કલિંગ, સુહ્ય અને પૌંડ નામના પુત્ર ઉત્પન્ન થયા. એમના અધિકૃત પ્રદેશ આ જ નામથી પ્રચલિત થઈ ગયા. અંગના વંશમાં અનાપાનથી દિવિરથ, ધર્મરથ, ચિત્રરવ, ચતુરાંગ અને પૃથુલાણ, ચંપ, હર્યંગ, ભદ્રરથ, બૃહત્કર્મા, બૃહત્મના, જયદ્રથ, વિજય, ધૃતિ, ધૃતવ્રત, મત્યકર્મથી અતિરથ થયા. અતિરથે કુંતી દ્વારા ત્યાજ્ય પુત્ર વસુસેનને પાળ્યો. તેને કર્ણના નામથી ઓળખવામાં આવ્યો. કર્ણથી વૃષસેન થયા. યુદ્ધમાં વસુસેન સંતાનહીન માર્યા જવાથી આ વંશ અહીં જ સમાપ્ત થઈ ગયો હતો. અયાતિના કનિષ્ઠ પુત્ર પુરુને ત્યાં જન્મજયનો જન્મ થયો. આગળ જન્મેજયી પ્રાચીનવાન, પ્રવીર, મનુષ્ય, ખભવદ, સુપુ, બહુગત, સંયાતિ, અહશાતિથી રૌદ્રાશ્વ થયા. રૌદ્રાશ્વથી 10 પુત્રો થયા. ઋતેષુ, શંડિલેતુ, કૃતેષુ, જલેલુ, ધર્મશુ, ધૃણેશુ, સ્થલેશુ, અન્નતેષુ તથા વનેશુ. એમાં જ્યેષ્ઠ પુત્ર ઋતશુના પુત્ર અતિનારના 3 પુત્ર મુમિત, અપ્રતિરથ તથા ધ્રુવ થયા. અપ્રતિરથનો એક પુત્ર કાણવના પુત્ર મેઘાજીતથી વંશજી ક્ષણ્યવાન બ્રાહ્મણ કહેવાયા અને ભરતે જન્મ લીધો. ભરતના નામ પરથી જ આ આર્યભૂમિ ભારત વર્ષ કહેવાય છે. ભરતની 3 પત્નીઓ હતી. એમાં 9 પુત્ર જન્મ્યા. એ બધા પુત્ર ભરતની અનુરૂપ ન હતા. તેથી કામનાથી ભરતે મરુત્સોમ યજ્ઞ કર્યો. યજ્ઞના ફળ સ્વરૂપ મરુદગણે એને ભારદ્વાજ નામનો બાળક પુત્રના રૂપમાં પ્રદાન કર્યો. ભારદ્વાજના પુત્ર મન્યુથી વૃક્ષત્રથી મહાવીર્ય, નર અને ગર્ગ વગેરે કેટલાય પુત્ર ઉત્પન્ન થયા. પરથી સંસ્કૃતિ અને સંસ્કૃતિથી ગુરુપ્રીતિ તેમજ રતિનો જન્મ થયો. ગર્ગથી ક્ષિતિનો જન્મ થયો. એમાંથી આ ક્ષત્રોપતિ બ્રાહ્મણ ગાર્ગ્ય અને સૈન્ય કહેવાયા. મહાવીર્યથી દુરક્ષય અને દુરક્ષયથી ત્રયામણી, પુષ્પકણ્ય અને કવિનો જન્મ થયો. વૃક્ષત્રના જ અન્ય પુત્ર હસ્તીએ હસ્તિનાપુર વસાવ્યું. હસ્તીના 3 પુત્ર થયા, જેનું નામ અજમીઢ, દ્વિજમીઢ તથા પુરુમીઢ હતું. એમાં અજમીઢના એક પુત્ર કણ્વના વંશજ પણ કાણ્યવાન બ્રાહ્મણ કહેવાયા. બીજા પુત્ર બૃહદિશુથી વૃદ્ધધન, બૃહત્કર્મા, જયદ્રથ, વિશ્વજીત, સેનાજીતથી 4 પુત્ર રુચિરાશ્વ, કાશ્ય, દ્રઢ હતું અને વત્સસહનું રુધિરાશ્વરથી પૃષિષ્ણ, પાર, નીલના 100 પુત્ર થયા. જેમાં જ્યેષ્ઠ સમરથી થાર, સદસ્વ અને સુપાર થયા. સુપારથી પૃથુ, સુકૃતિ, વિભ્રાજ અવહ, બ્રહ્મદત્ત, વિશ્વસેન, ઉદકસેન ભલ્લાભે જન્મ લીધો. હસ્તીના બીજા પુત્ર દ્વિજમીઢનો વંશ આ પ્રમાણે ચાલ્યો. દ્વિજમીઢના પવિનરથી ધૃષ્ટિમાન, સત્યધૃતિ, દ્રઢનેમી, સુપાર્શ્વ, સુમિતિ, સન્નતિમાનથી કૃત પેદા થયા. કૃતે હિરણ્યનાભ પાસેથી યોગ વિદ્યા શીખીને પ્રાચીન સામંગ શ્રુતિઓની 24 સંહિતાઓની રચના કરી. આ જ કૃતથી ઉગ્ર યુદ્ધ પેદા થયા. એમણે નીપવંશી ક્ષત્રિયોનો નાશ કર્યો. ઉગ્ર યુદ્ધથી ક્ષેમ્ય, સુધીર, રિપુંજ્ય અને બહુરથ થયા. આ બધા રાજા પૂરતા વંશજ હોવાને કારણે પુરુવંશીય કહેવાયા. હસ્તીના મોટા પુત્ર અજમી છે. એક અન્ય પત્ની નલિનીથી નીલને જન્મ આપ્યો. નીલથી શાંતિ, સુશાંતિ, પુરુંજય, ઋણ, હયશ્વ થયા. આગળ હયશ્વના 5 પુત્રો થયા. મંગલ, સૃજ્ય, વૃહદિશુ, પવનર અને કામ્પિલ્ય. પાંચેય પુત્રો 5 દેશોની રક્ષા કરવાને કારણે તેઓ પાંચાલ કહેવાયા. મૃદગલના પુત્ર બૃહદશ્વના દિવોદાસ નામના એક પુત્ર તથા અહલ્યા નામની પુત્રી ઉત્પન્ન થઈ. અહલ્યાએ ગૌતમ ઋષિથી શતાનંદને જન્મ આપ્યો. શતાનંદને ત્યાં ધનુર્વેદમાં પારંગત સત્યધૃતિ ઉત્પન્ન થઈ. દિવોદાસ, મિત્રાયુ, ચ્યવન, સુદાસ, સૌદાસ, સહદેવ અને સોમક થયા. સોમના 100 પુત્ર ઉત્પન્ન થયા. એમાંથી સૌથી મોટા પુત્ર જંતુ તથા સૌથી નાના પુત્ર પુખ્ત થયા. પુખ્તને ત્યાં દ્રુપદથી ધૃષ્ટદ્યુમ્ન અને ધૃષ્ટદ્યુમ્નથી ધૃષ્ટકેતુએ જન્મ લીધો હતો. અજમીઢના જ એક પુત્ર વૃક્ષનો વંશ આ પ્રકારે રહ્યો. ઋણ, સંવરણ, કુરુ કુરુવંશના મુખ્ય રાજા, જહ, પરીક્ષિત તથા સધનુ થયા. સધનુથી સુહોત્ર, ચ્યવન, કૃતક, ઉપરિચવૌ, પ્રત્યગ્ર, કુશાંબુ, કુચેલ, માત્સ્ય અને બૃહદત્ત 5 પુત્ર થયા. બૃહદ્રથથી કુશાગ્ર, વૃષભ, પુષ્પવાન, સત્યહિત, સુધન્વા અને અજનુ જન્મ્યા. બૃહદશ્વનો એક પુત્ર જન્મ સમયે બે ભાગોમાં વહેંચાઈને ઉત્પન્ન થયો. એને જરા દ્વારા સીવવાને કારણે જરાસંઘ કહેવાયો. જરાસંઘથી સહદેવ, સૌમ્ય, શ્રુતિશ્વા ઉત્પન્ન થયા હતા. કુરુના વંશના આગળ પરિચય આપીને પરાશરજીએ કહ્યું, કુરુના એક પુત્ર પરિણીતને ત્યાં જન્મજય, શ્રુતસેન, ઉગ્રસેન તથા ભીમસેન પુત્રોએ જન્મ લીધો. બીજા પુત્ર જહુને ત્યાં સુરથી વિદુરથ, સાર્વભૌમ, જયત્સેન, આધારિત આયતાયુ, અક્રોધન, દેવતા તિથિથી વૃક્ષ થયા. વૃક્ષથી ભીમસેને દિલીપ ને પ્રતીપ ઉત્પન્ન થયા. પ્રતીપના 3 પુત્રો ઉત્પન્ન થયા, દેવાપી, શાંતનુ અને બાહિક. પ્રતીપના જ્યેષ્ઠ પુત્ર દેવાપીએ બાળપણમાં જ ઘર છોડી દીધું હતું.
પરાશરજીએ બાહિફની વંશ પરંપરા આ રીતે વર્ણિત કરી. બાદીના પુત્ર સોમદત્તના ત્રણ પુત્ર થયા, ભૂરી, ભૂરિશ્રવા તથા શલ્ય. શાંતનુના વંશનો વિસ્તાર આ પ્રકારે થયો હતો. શાંતનુએ ગંગાથી ભીષ્મ અને સત્યવતીથી ચિત્રાંગદ તેમજ વિચિત્ર વીર્ય બે પુત્ર ઉત્પન્ન કર્યા. ચિત્રાંગદ સંતાનહીન અવસ્થામાં જ એક મૃગયાના સમયે ગંધર્વના હાથે માર્યો ગયો. વિચિત્ર વીર્ય ખુદ યક્ષ્માનો રોગી હતો, આથી મરણ પામ્યો. હવે સત્યવતીના કહેવાથી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસે વિચિત્ર વીર્યની પત્ની સાથે સહશયન કરીને ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુરને જન્મ આપ્યો હતો. ધૃતરાષ્ટ્રને 100 પુત્રો હતા. સૌથી મોટો દુર્યોધન હતો. પાંડુ રાજા જંગલના એક મૃગના જોડાને મારવાથી વીર સામર્થ્ય દ્રષ્ટિના ભોગ બન્યા. એ કુંતીએ ધર્મ, વાયુ અને ઇન્દ્રના સંપર્કથી યુધિષ્ઠિર, ભીમ અને અર્જુનને એમ ત્રણ પુત્રને જન્મ આપ્યો અને પાંડુની બીજી પત્ની માદ્રીએ અશ્વિની કુમારોના સંપર્કથી નકુલ અને સહદેવને જન્મ આપ્યો હતો. આ પાંડુને પાંચ પુત્ર થયા, તે પાંડવો કહેવાયા. પાંચે પાંડવોની પત્ની દ્રૌપદી હતી અને દ્રૌપદીએ પોતાના પાંચ પતિના સંગથી પાંચ પુત્રોને જન્મ આપ્યો. યુધિષ્ઠિરથી પ્રતિવિંધ્ય અને ભીમને સુતસોમ થયો, અર્જુનથી શ્રુતકીર્તિ થયો, નકુલથી સ્થાનિક અને સહદેવથી શ્રુતકર્મા થયો હતો. આ સિવાય પાંચેય પાંડવોને અલગ અલગ પત્નીઓ પણ હતી. યુધિષ્ઠિરને પૌથેથીના સંગથી દેવક થયો, ભીમને હિડિંબાના સંગથી ઘટોત્કચ થયો, સહદેવને વિજયાના સંગે સુહોય થયો, નકુલને કરેણુમણીના સંગથી નિર્મિત્ર થયો, અર્જુને નાગકન્યા ઉલુપીના સંગથી ઈરાવાન થયો, વળી મણિપુરના રાજાની પુત્રીના સંગથી બભ્રુવાહન થયો, અર્જુનને સુભદ્રાના સંગથી અભિમન્યુ થયો, અભિમન્યુને ઉત્તરાના સંગથી પરીક્ષિત થયો. આ પરીક્ષિત ગર્ભમાં હતો તે સમયે મહાભારતની લડાઈ ચાલુ હતી અને કૌરવોની સેનાનો મોટો ભાગ નાશ પામ્યો હતો. તે સમયે પરીક્ષિતનો ગર્ભમાં જ નાશ થાય તે માટે બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો, પણ કૃષ્ણની કૃપાથી બ્રહ્માસ્ત્રનો પ્રયોગ નિષ્ફળ ગયો અને પરીક્ષિતનો જન્મ થયો હતો. એનાથી આગળ પરાશરજીએ પૃથ્વી પર ભવિષ્યમાં શાસન કરવાવાળા શાસકોનો વૃત્તાંત સંભળાવતા બતાવ્યું કે પરીક્ષિતને ત્યાં ચાર પુત્ર ઉત્પન્ન થશે: જન્મજય, શ્રુતસેન, ઉગ્રસેન અને ભીમસેન. જન્મજયના વંશમાં અયાનિકથી અશ્વમેઘદત્ત, અધિસીમ, નીચકૃષ્ણ, વિચિત્રરથ, સુચિરથ, વૃષ્ણિમાન, શુણેશા, નૃપજ, ચક્ષુ, સુખાવલ, પારિપલ્વ, સુનય, મેઘાવી, રિપુંજ્ય, મૃદુ, દિગ્મ, બૃહદક્ષ, વસુદાન, શતામક, ઉડ્ડયન, અંતર કુરુવંશી ક્ષેક થશે. અહીં આવીને કુરુવંશ સમાપ્ત થઈ જશે.
ઈક્ષ્વાકુ વંશમાં વૃરદલથી વહતકાણ, ઉરુદાય, વત્સ, વ્યૂહના, પ્રતિવ્યોમ, દિવકર, સહદેવ, બૃહદશ્વ, ભાનુરથ, પ્રતિતાશ્વ, સુપ્રતિક, ભરુદેવ, સુનકા, ગિન્નર, અંતરિક્ષ, સુવર્ણા, સામિત્ર જાતિ, બૃહદ્રાક્ષ, ધર્મી, કૃતંજય, રણંજય, સંજય, શાક્ય, સુધોન, સિદ્ધાર્થ, રાહુલ, પ્રસેનજીત, શુદ્રક, કુંડક, સુરથ. ઈક્ષ્વાકુ વંશનો અંતિમ વંશજ સુનીત થશે. એનાથી આગળ કળિયુગમાં ઈક્ષ્વાકુ વંશ જ સમાપ્ત થઈ જશે. મગધ વંશમાં જરાસંઘથી સોમાપી, સોમાવીથી ચાલતો ચાલતો આ વંશ આગળ 20મી પેઢીમાં જઈને રિપુંજ પર સમાપ્ત થઈ જશે અને આ રીતે મગધ વંશ 1000 વર્ષ સુધી શાસન કર્યા પછી સમાપ્ત થઈ જશે. રિપુંજ્યનો મંત્રી સુનિક રિપુંજ્યનો વધ કરીને પોતાના પુત્ર પ્રઘોતને રાજગાદી સોંપી દેશે. પ્રઘાતેથી વિશાળ યુથ, જનક, નંદીવર્ધન, નંદી સુધી આશાશ્રન 136 વર્ષ સુધી ચાલશે. નંદીપુત્ર શિશુનાભ, જેની આગળ શાસક શિશુનાભ વંશી કહેવાશે. એનાથી કાણવર્ણ, ક્ષેમધર્મા, કાનોજા, વિધિસાર, અજાતશત્રુ, અર્ખમ, ઉદ્યન, નંદીવર્ધન, મહાનંદી સુધી 362 વર્ષ સુધી શિશુના વંશી આ શાસન ચાલશે. શૂદ્રના ગર્ભથી ઉત્પન્ન આ મહાનદી ક્ષત્રિયોનો નાશ કરશે. એના 8 પુત્ર થશે, જેમાં સુમાલી નામનો મોટો પુત્ર હશે. આ 100 વર્ષ સુધી રાજ્ય કરશે. એના વંશમાં 9 નંદ રાજાઓના કૂટનીતિના વિદ્વાન બ્રાહ્મણ ચાણક્ય, બિંદુસલાર, યશોક, સુયશા, દશરથ સંયુક્ત, શાલિશક, સોમશર્મા, શતધન્વા, બૃહદર્થ, દસમૌર્ય શાસક 163 વર્ષ સુધી રાજ્ય કરશે. એનાથી આગળ 10 શૃંગદશીય રાજા થશે. એમાં પુષ્યમિત્ર નામનો સેનાપતિ નામનો માલિક બૃહદશનો વધ કરીને સત્તા હડપ કરી લેશે. પુષ્પમિત્રથી અગ્નિમિત્ર, સુજયેષ્ઠ, વસુમિત્ર, ઉદક, પુંસિદક, ધોષવાસુ, વજ્રમિત્ર, ભાગવત, દેવમૂર્તિથી ચાલતો ચાલતો આ વંશ 112 વર્ષ રાજ્ય કરશે. અહીંયા આવીને કાણ્યવંશી વસુદેવ દેવભૂતિનો વધ કરીને ખુદ ગાદી ઉપર બેસી જશે. વસુદેવથી સુશર્મા સુધી 4 પેઢીઓ 45 વર્ષ સુધી શાસન કરશે. સુશર્મા પોતાના સેવક બલિપુષ્પક દ્વારા માર્યો જશે. બલિપુચ્છક પછી રાજ્યના ઉત્તરાધિકારી એનો ભાઈ કૃષ્ણ થશે. આ બધું જાતીય શાસન કૃષ્ણના શાંત, કરણી, પૂર્ણોત્સર્ગ, શાકીર્ણ, ભવોંદર, પિલ્લાક, મેઘાવી, પટુ નામથી લઈને ભીલોમાચી વગેરે 30 પેઢીઓથી 456 વર્ષ સુધી ચાલશે. એના પછી આહિર જાતિના 7, ગર્દભીલ જાતિના 10, શક જાતિના 16, યવન જાતિના 8, તુર્ક જાતિના 14, મુંડ જાતિના 13 અને મૌન જાતિના 11માં રાજા 1060 વર્ષ સુધી રાજ્ય કરશે. કલયુગના અંતમાં પૃથ્વી પર વિપત્તિનો નાશ કરવા માટે અને ધર્મની રક્ષા કરવા માટે ખુદ ભગવાન શ્રી હરિ સંબલ ગામના વાસી એક બ્રાહ્મણ વિષ્ણુ શર્માને ત્યાં કલ્કી રૂપમાં અવતાર ગ્રહણ કરશે. પ્રભુના અવતારથી ત્યારે પૃથ્વી પર સતયુગ આવશે. લોકોમાં ધર્મ પ્રત્યે આસ્થા પ્રગટ થશે, બુદ્ધિ નિર્મળ થશે, સુખ, શાંતિ અને વૈભવ ફેલાશે. કળયુગનો સમય કુલ 3,60,000 વર્ષ સુધી શ્રી કૃષ્ણના તિરોભૂત થવાથી પ્રારંભ થઈને કલ્કી રૂપમાં અવતરિત થવા સુધી ચાલીને સમાપ્ત થઈ જશે. પુનઃ કુરુવંશી રાજા દેવાધિ અને ઈક્ષ્વાકુ વંશી રાજા મરુ પૃથ્વીલોક પર આવીને ક્ષત્રિય વંશનો પ્રારંભ કરશે. આ બંને જ આગળ આવવાવાળા મનુવંશના પ્રવર્તક થશે. આ રીતે મૈત્રેયજીને પૂર્વવર્તી રાજાઓના ચરિત્ર સંભળાવીને પરાશરજીએ કહ્યું કે હે મહાબલવાન અને ધર્માત્મા, ઈક્ષ્વાકુ, જહુ, માધાંતા, સગર રઘુવંશી રાજા નહુષ અને યયાતિ વગેરે આજે ફક્ત કથાશેષ રહી ગયા છે. એમના ચરિત્રનું વૃતાંત સાંભળીને મનુષ્ય શારીરિક મોહમાયામાં ન પડ્યા, આથી આખ્યાન સંભળાવવામાં આવ્યું છે. ઇતિ શ્રી વિષ્ણુ પુરાણે અંશ 4 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.